ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અત્યારે સવારના વાગી ગયા છે 7:30 અને હું નાહી ધોઈને ફ્રેશ થઈને મસ્ત ધાબા પર આવી ગયો છું, કારણ કે આજે આપણે જવાનું છે અંબાજી માટે જવાનું છે. અંબાજી તો કાલે મતલબ 3, 6, 7 વાગે પહોંચશું, બટ અત્યારે વાગી ગયા 7 અને હું તૈયાર થઈ ગયો છું. મારે થોડું કામ છે એટલે માટે જવાનું છે બહાર. પછી 11 વાગે ગીતા મંદિરથી છે બસ, 10 વાગે છે કે 11 વાગે છે કદાચ. તો ભાઈબંધો બધા આવવાના છે. કોલેજમાંથી જઈએ છીએ અંબાજી માટે, કારણ કે એક કહેવાય ક્રોસ કન્ટ્રી રનિંગ છે, 10 કિલોમીટરની રનિંગ. તો તમારો ભાઈ 10 કિલોમીટરની રનિંગ કરવાનો છે. ખબર નહીં થઈ જશે કે નહીં, બટ વ્લોગમાં બન્યા રહેજો ને. વ્લોગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, કારણ કે એમાં બધા જ ફ્રેન્ડ સર્કલ પણ આવવાનું છે. તો પ્લીઝ વ્લોગ ગમે ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે મહેનત કરું છું વ્લોગ બનાવવાની, કારણ કે મને આળસ આવે છે વ્લોગ બનાવવામાં, બટ ના યાર, તમારા માટે ચલો હું આજે વ્લોગ બનાવીશ અને પ્લીઝ થોડોક સપોર્ટ કરતા રહેજો અને તમારા સપોર્ટની સાચે જ બહુ જરૂર છે. અત્યારે જો ધાબા પર આવી ગયો છે વ્લોગ બનાવવા માટે સ્પેશિયલી, જો તૈયાર થઈ ગયો છે, શૂઝ બૂઝ પહેરી લીધા છે અને હવે જવાનું છે આપણે થોડુંક કામ મારે છે તે કામ બતાવીને પછી જવાનું છે. 11, 10 વાગે, એક્ઝેક્ટ 10 વાગે ગીતા મંદિર બસ સ્ટોપ છે ને અમદાવાદનો, ત્યાં પહોંચી જવાનું છે અને ત્યાં બધા ઊભા જ હશે, મારા વેઇટ કરતા હશે બધા. અને બસ આજે જોઈએ અંબાજી જઈએ છીએ. વરસાદનું માહોલ તો અત્યારે લાગતું નથી, બટ આ વરસાદનું કશું નક્કી છે નહીં, કારણ કે 3 દિવસથી લગાતાર વરસાદ અમદાવાદમાં પડે છે. તો હવે જોઈએ શું થાય છે. તો પ્લીઝ વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ કેવો લાગ્યો ને જસ્ટ એક નાની કોમેન્ટ કરી દેજો. અને હા, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને એક હા, એક ગુડ ન્યૂઝ કે યાર મારે 42,000 ફોલોઅર્સ થઈ ગયા છે. Thank you so much all. ઇન્સ્ટામાં થયા છે, યુટ્યુબમાં તો હજી વાર લાગી જશે, બટ તમે સપોર્ટ કરશો ને તો જલ્દી થઈ જશે. તો ચાલો હવે આપણે જવાનું છે અંબાજી. આ પેલા ત્યાં જવાનું છે ગીતા મંદિરે. ગીતા મંદિર થોડું કામ છે એ પતાવીને પછી અંબાજી જવાનું છે. તો બધાની સાથે આજે મુલાકાત કરાવીશ, તો વ્લોગમાં બની રહેજો. તો ચાલો. તો ફાઇનલી ગાઈસ હવે અંબાજી જવાનું માટે તૈયાર થઈ ગયા છીએ. ફાઇનલી ગાઈસ સબ રેડી હો ગએ और हम जा रहे हैं. અરે આદિ, હાય ડાર્લિંગ.
અરે મારા જીવ.
हाँ के हमारा जीव. चलो अब जा रहे हैं हम बस में. शुभम कैसे हो भाई? बढ़िया. हरेंद्र, hi guys. હજી એકલા એકલા ખાવ છે યાર.
શું ભાઈ, પૈસા મારી જોડે નહીં, તારી જોડે એટલે શું લેવાનું વિચારો છો તમે બધાને?
पानी की बोतल।
હા, પૈસા નહીં મારી જોડે યાર. ભાઈ, છોકરીનો ના ખાય યાર. મિત્રો, આજે મારે કઈ નાસ્તો લેવાનો નથી, કારણ કે મારે છે ઉપવાસ. અને હર્ષો, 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 હાય.
Hi bro.
શું નાસ્તો નહીં લેવો તારે? નાસ્તો નહીં લેવો? નાસ્તો, નાસ્તો.
ના બસ, ના નથી લેવો.
હા હા, બેગમાં ભરી ભરી.
પાણી બોટલ બહુ છે.
જો ભાઈ, બતાવો આદિ, બતાવો આદિ, બતાવો આદિ. હર્ષો, મોઢું કેમ નહીં થયું તે?
कितनी बार वीडियो बनाएगा रे?
તો ગાઈઝ, આપણે હિંમતનગર પહોંચી ગયા છીએ ને હવે અહીંથી જવાનું છે અંબાજી. અમારા જો હર્ષદભાઈ ને બધા નીકળી ગયા છે બસમાં બેસવા માટે. ભાઈ ચલો ભાઈ, આદે અરે ભાઈ ચલો મળીએ. ગાઈઝ, આપણે રોકાણા છીએ ચૌધરી વિશ્રાંતિ ગૃહ. તો અહીંયા રોકાણા છીએ અને અત્યારે છે ને વાગી ગયા છે I think 4-5 વાગી ગયા છે ને હવે અંબાજી જવાનું છે અને બધા તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે અંબાજી. તો અમારા હર્ષદભાઈ આવી ગયા છે. હર્ષદભાઈ ક્યાં જાય છે? ફટાફટ આય ચાલ. તો હવે જઈ રહ્યા છે અંબાજી. સવારમાં કદાચ 5-6 વાગે જવાનું, 5 વાગે I think છે રનિંગ માટે. તો હવે યાર રૂમ જોઈએ તો બકવાસ રૂમ છે, સાચું કહું ને તો. એટલે રૂમ એક જ છે પણ બકવાસ લાગતો હતો. બટ આવી ગયા છે ને હવે જોઈએ છીએ અંદર શું થાય છે અને પછી હવે આજે રાત કાઢવાની છે અને પછી વહેલા 5 વાગે રનિંગ કરવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો ને. આજનો બ્લોગ થોડોક ઇન્ટરેસ્ટિંગ થશે કદાચ. જોઈએ અત્યારે આજે અહીંયાથી આવી ગયા છે અને જોરદાર છે. હવે અંબાજી માતાજીના દર્શન કરવા જઈએ છીએ. અહીંયા દર્શન કરીને પછી આપણે મળીશું. તો ચાલો દર્શન કરવા જઈએ. હર્ષદભાઈ તૈયાર થઈ ગયા છે ને? હર્ષદભાઈ ક્યાં જવાનું છે હવે? ઉતાવળ છે ફૂલે ફૂલ. હર્ષદ આપણને મૂકીને ચાલતો મળ્યો છે. હર્ષદ ઉભા તો રે, ડોફા ઉભો રે.
અરે ઉપર જો યાર, મેડમ કામ.
હાલવા જ મળ્યો છે ભાઈબંધ આને કહેવાય કે જે આપણું વિચારતા નથી ને એ ભાઈબંધ. આ ભાઈબંધ જો મારી યાર.
હા.
હર્ષો કેમ છે? ફોનમાં ને ફોનમાં યાર, ફોનમાં ને ફોનમાં ભૂલી જાવ ભાઈબંધ યાર.
બસ મજામાં ભાઈ. ના ના યાર, ફોન આવી ગયો.
હા હા હા, ગર્લફ્રેન્ડ નો ફોન. તો ચલો જઈએ છીએ માતાજીના દર્શન કરવા. ચલો ભાઈબંધ ઉભા છે, અમારે બધા રનિંગ કરવાની છે. અમારે હર્ષુભાઈ ને બધાને, આદિને ભાઈ ભાઈ, અમારે શિવમ શિવમ શિવમ, આમ તો ચશ્મા બસમાં આમ જો આદિન ભાઈ ભાઈ જલસો છે બધા. હવે જઈએ છીએ અંબાજી માતાના દર્શન કરવા માટે. તો બ્લોગમાં બન્યા રહેજો.
તો ચલો આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. મસ્ત જોરદાર. અહીંયા આવી બધી ગાડીઓ બહુ જોવા મળશે યાર. અમારા જો બધા ભાઈબંધો આવી ગયા છે.
आगे देख आगे।
આગે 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 આગે, ક્યાં બાત હે. અંબાજી જવું હતું ને, ગબ્બર જવું હતું ને, કેમ હું કામ જવું એમ રીઝન ક્યાં?
नहीं जाऊँ क्या है, सेल्फिश बंद એટલે clearly વાત
ઓ my God, અમે સેલ્ફી બનીએ છીએ. અરે આદિ, આમ ના જો તું.
આદિ હાચી આ તું કે આદિ આદિ ક્યાં આમ જો આમ જો જવું બધાને જવું કે એકલા જવું તું સાચું કે
આદિ કોણ સેલ્ફી છે આજુ બોલ. ગાઈસ, તમે જ કહેજો કે જો છોકરીઓને છે ને ગબ્બર નહીં આવવું, કેમ કે પગ દુખે છે, બરાબર?
સાચું કે
તો અમે છોકરા અમે કેવી છીએ કે ચલો આપણે ગબ્બર જઈએ હવે, તો આ કહે છે કે તું સેલ્ફિશ છે યાર. હવે શું કેવું, કોમેન્ટમાં કહેજો કોણ સેલ્ફિશ છે.
हम लोग
ભાઈ તારે નહીં આવવું ને કઈ વાંધો નહીં.
कोई बात नहीं, नहीं आओ बस।
હા બસ, તો મારે નહીં જવું, તું ના જરૂરી છે.
चल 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 ठीक है, मुड़ा यहाँ से मुड़ हम लोग जाते हैं।
તો ચાલો જઈએ માતાજીના દર્શન કરવા. तो गाइस हम यहाँ पे आ चुके हैं और यहाँ पे बोल रहे हैं कि ये मंदिर 7 बजे खुलेगा। ये लड़कियां भी आ गई है। जय श्री कृष्ण बहन, जय श्री कृष्ण। तो ये सब आ गए, क्या बोल रही है लड़कियां, 7 बजे खुलेगा।
अभी 7 बजे खुलेगा मंदिर, बंद होगा 10 बजे।
तो गाइस 7 बजे मंदिर खुलने वाला है, तो हम चल रहे हैं फिर से, पता नहीं कहाँ चल रहे हैं, सब ये घूम रहे हैं।
रनिंग यार, पैर दुख रही है।
अंजू बहन मंदिर क्या खुलसे इसको नहीं पता, लेकिन 7 बजे मंदिर खुलने वाला है, तो मिलता है 7 बजे। આપણે હવે આવી ગયા છે શોપિંગ કરવા માટે. કોઈને કઈ વસ્તુ ગમે તો કહી દેજો કોમેન્ટમાં, તો આપણે ફટાફટ લઈ લેશું બધી વસ્તુઓ. આજે કઈ વસ્તુ ગમે છે? હર્ષુ તારે કઈ લેવાનું છે ભાઈ?
भाई आर्मी में जाएगा।
કોઈને કઈ ગમે તો કોમેન્ટ કરી દેજો ફટાફટ, તો આપણે લઈ લેશું. અમે આદિ કો લેના મંગલસૂત્ર.
बोलो तेरे को 1 4 3 બોલા દેખ.
ભાઈ તારે શું લેવાનું છે?
મારે લેવું તો કશું નહીં, પણ મળી જાય તો એક બીજી એમ સારું.
આદિ તારે શું લેવાનું છે?
એક જ એમ લે, બીજી નહીં.
आदि को ये लेना है, मंगलसूत्र भी लेना है और ये भी लेना है, यानी कि यहाँ पे शादी कर लेनी है यार इसको।
अभी
हाँ बहन मैं वीडियो बना रहा हूँ यहाँ पे। गाइस देखो શું લઈશ તું,
बोले ना गर्लफ्रेंड बोले बोल
क्या बात है। सगाई तो सब लोग यहाँ पे खड़े हैं, लेकिन लेना किसी को कुछ नहीं है। दो लड़कियां ले रही है, बाकी हम सब तो ऐसे ही वीडियो बना रहे हैं। तो चलो હિન્દી કેવી લાગે છે ને કહી દેજો કોમેન્ટ માં ફટાફટ. ક્યાં ઓય કઈ લેવાનું છે તમારે કોઈને? એ લે લઈએ તું ને?
नहीं।
સાચું કોણ, તમે કોઈને કઈ લેવાનું છે નહીં, બસ આનો આટા મારીએ છે, પૈસા કોઈ જોડે છે જ નહીં, બધા જ ગરીબ છે. હું બી ગરીબ જ છું. એ તું હવે તો ગરીબ છે કે અમીર છે ભાઈ? અમીર. હા, દેખો ભાઈ કા રુતબા. હા, સ્વેગ હે ભાઈ કા. હર્ષો, તું શું ગોતે ભાઈ?
હાય.
હા, શું હાય? તારે કઈ લેવા નથી યાર? ભાઈનું મૂડ ખરાબ છે, ખબર નહીં કેમ ખરાબ છે. ગર્લફ્રેન્ડ ના પાડી કદાચ. હા ને, એવું કઈ છે? એવું છે ને પ્રોબ્લેમ? હા, એવું લાગે છે. તો ચલો હવે જઈએ. કોઈ તલવાર લેવી તો કોમેન્ટમાં કહી દેજો ફટાફટ. તો મેમ રૂટ દેખાવા લઈ જઈશ હવે. તો આપણે જઈ રહ્યા છીએ. હર્ષુભાઈ, હર્ષુ, હાય ભાઈ. મેમ જય શ્રી કૃષ્ણ. તો હવે મેમ લઈ જાય છે આપણને ગ્રાઉન્ડ, મતલબ રૂટ દેખાડવા માટે રનિંગનો. તો ચાલો રનિંગ કરીએ, પછી આપણે રનિંગ રાઉન્ડનો જે રૂટ છે જોઈએ અને પછી આપણે માતાજીના દર્શન કરવાના છીએ અને પછી અંબાજી થોડું ફરીએ છીએ. હર્ષુ, ફરવાનું તારે અંબાજી?
Yes bro.
Okay, તો ચલો જઈએ. ગાઈસ, રૂટ તમે જોઈ લીધો છે, બહુ જોરદાર રૂટ છે, 10 કિલોમીટરનો ને બહુ આગો છે યાર. સાચું કહો, કેવો લાગે છે? સાચું કહો ભાઈ, મારે તો છે ને શું કહેવાય, એનર્જી લો થઈ ગઈ છે 10 કિલોમીટર જોઈ ગયો, કારણ કે બહુ ઢાળ આવે છે, બાજુ ઉતાર આવે છે, ઢાળ આવે છે, એવું બધું છે.
જોરદાર ભાઈ.
તો હવે છે ને આપણે જઈએ છીએ રૂમે, કારણ કે બધા સુતા છે બાજુના રૂમમાં બધે ને આપણે જવાના છે આપણા રૂમ ઉપર. રૂમ ઉપર બહુ બધા પબ્લિક હશે, જો બહુ બધી પબ્લિક હશે. ખબર હોય ત્યાં હું વિડીયો શૂટ કરું છું કે નહીં, કારણ કે છોકરાઓને ઓકવર્ડ લાગે, પણ જોઈએ, ટ્રાય કરીએ છીએ. જો આ નાનું ઊભું છે, કેમ લાગે ફટાફટ કહેજો. હર્ષુ વાહ, હર્ષુ વાહ, હર્ષુ क्या बात है, क्या बात है। गाइस, ये हमारी रूम है, आप देख सकते हो हमारी रूम को। और यहाँ पे यार सब ये હર્ષુ ભૂખ લાગી જો હવે યાર. તો હવે ખાવા જવાનું છે, મારો ઉપવાસ છે, ફટાફટ બહુ ભૂખ લાગી છે જોરદાર. અમારા હરેન્દ્રભાઈ, હરેન્દ્રભાઈ જય દ્વારકાધીશ ભાઈ. તો જો આ મસ્ત રૂમ છે, અહીંયા બધાને એક ધારો આમ કૂતરા મીંદડાની જેમ સુઈ જવાનું છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અત્યારે વાગી ગયા છે સવારના 6 અને અત્યારે આપણે છીએ ચૌધરી નિવાસે છીએ. તમને ખબર છે કે હું અંબાજીમાં છું, તમે થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આજનું શું છે એમ. તો અત્યારે વાગી ગયા છે 6 અને અત્યારે રિપોર્ટિંગ કરવાનું છે અહીંયા, અને પછી આપણે કરવાની છે 10 કિલોમીટર રનિંગ. રનિંગનું કદાચ વિડીયો બ્લોગ બની શકે તો બનાવશે ભાઈબંધ, હું નહીં બની શકું કારણ કે હું 10 કિલોમીટર રનિંગ કરવાનો છું. તો જોઈએ આજનો દિવસ કેવો છે અને આજે શું થાય છે. તો પ્લીઝ વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ કેવો લાગે છે ને ફટાફટ કહી દેજો. અને હવે આપણે શું કહેવાય, એને દેખાડીશ તમને થોડી વારમાં. અને બસ વધારે હું તમને કહી ન કહું, બસ વ્લોગમાં બન્યા રહેજો ને વ્લોગ કેવો લાગે છે ને પ્લસ કહી દેજો. અત્યારે આપણે છીએ ચૌધરી જે શાંતિ નિવાસ છે ત્યાં આપણે અત્યારે રોકાણા છીએ. અને અત્યારે જો અમારા હર્ષુભાઈ આવી ગયા છે. હર્ષુભાઈને તો યાર અદા જો, અરે અદા આવો હરેન્દ્રભાઈ, હર્ષુભાઈ ક્યાં જતા?
બસ ચા પીવા.
ચા પીવા, વાહ વાહ. ભાઈબંધુ એકલા એકલા ચા પીવા, આને ભાઈબંધુ કહેવાય. બાકી ભાઈબંધુ તો બધા ભેગા ચા પીતા હોય સારા લાગે. ના ના ભાઈબંધ તો કીધું પણ નહીં કે ચા પીવા હાલે એમ. કઈ વાંધો નહીં હર્ષુ, કઈ વાંધો નહીં, જવા દે, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં ભાઈ. તો જો ભાઈ આવું થયું છે હવે, જો ચા વગરનો રહ્યો છું આજે. આજે ઉપવાસ છે પાછો, તમને ખબર છે કે મારે એક મહિનાનો ઉપવાસ છે જ યાર, તો ઉપવાસ તો હું કહેવાનો છું કે ભાઈ ઉપવાસ છે મારે. તો જો અત્યારે છે ને ફોર વ્હીલર બધી લાગી ગઈ છે, આપણી નથી, બીજાની છે. તો ચલો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે ભાઈબંધને આડી ફોન આપી દઈશ, એ તો વ્લોગ બનાવી નાખશે ને પછી આપણે એડિટિંગ કરી નાખશું ને ફટાફટ. નવા આવ્યા તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં અને વ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ આવો દોડવાનું ચાલુ કર્યું છે થોડીક જ વારમાં. અમારા હર્ષુબેન જો કઈ ઘટે નહીં, આ બધા ચાલુ થઈ ગયા છે. અને પબ્લિક તમે વાંડી જો. હે તમને શું લાગે, તમે જીતી જઈશ ભાઈ?
બસ પાક્કું ફાઇનલ.
પાકું પાકું ભાઈ. શું લાગે તને ભાઈ?
બસ જોરદાર.
જોરદાર ને? તમે જોઈ શકો છો પબ્લિક જો ખાલી રનિંગ કરે છે જો બધા. તો ચાલો મળીએ. હિમાંશુ તને ફોન આપું છું ભાઈ, પછી બ્લોગ બનાવજો. તો ભાઈ બ્લોગ બનાવવાનો છે, તો ચાલો મળીએ.
આર્મી.
તો હર્ષુ ઓલ the best ભાઈ, all the best, all the best ભાઈ.
Thank you ભાઈ. उनके साथ रनअप बना के रखना तो दौड़ पाएगा।
તો ચલો મારો બ્લોગ નો હવે કન્ટિન્યુ આગળ ભાઈ પણ સંભાળશે. તો ચલો ફટાફટ. તો ગાઈઝ ખતમ થઈ ગયું છે હવે રનિંગ અને હવે રૂમે આવી ગયા છે. તમે જોઈ શકો છો રૂમે આવીને નાહી ફ્રેશ થઈ ગયા છે અને હવે જવાનું છે ગબ્બર. કદાચ જવાનું થશે તો ખબર નથી, બહુ કન્ફર્મ નથી. અને હા, તમારા ભાઈનો નંબર આવી ગયો છે, એને ખબર છે કેટલામાં નંબર આવ્યો છે નથી ખબર, બટ હા યાર તો ટોપ 100માં આવી ગયો છે આજુબાજુ નંબર.